જય માતાજી મિત્રો, મહાદેવ. પાંચમું નોરતું આજે થઈ ગયું, શનિવારનો દિવસ છે અને વીતેલું સપ્તાહ એ ઘણું એવું ડાઉન આપણને જોવા મળ્યું છે. અને એવા સમયે જ્યારે સારું એવું માર્કેટ આપણને ડાઉન જોવા મળતું હોય ત્યારે કોઈક શેરની ખરીદી કરવી કે પસંદગી કરવી હોય ત્યારે એક ટેકનિક કે જ્યારે માર્કેટની અંદર કોઈ પણ પ્રકારનો ઘટાડો થયેલો જોવા મળતો હોય ત્યારે શેરની પસંદગી કરવી હોય ત્યારે આ ટેકનિકનો તમે ઉપયોગ કરશો. એટલે કે આ ત્રણ પોઈન્ટ એવા છે કે જે ત્રણે ત્રણ પોઈન્ટને તમે ધ્યાનમાં રાખશો તો તમને સારો એવો પ્રોફિટ કે તમારા પોર્ટફોલિયોની અંદર ગ્રોથ થવામાં ઘણો ફાયદારૂપ રહેશે. એટલે કે જ્યારે માર્કેટની અંદર આવી અનસર્ટિનિટી હોય કે માર્કેટ એક ન્યૂઝ બેઝ ચાલતું હોય, સારી એવા પરિસ્થિતિ, સારા એવો ગવર્મેન્ટનો સપોર્ટ જોવા મળતું હોય, તેમ છતાંય આપણા માર્કેટના ઉપરના લેવલના જોવા મળતા હોય અને મળતા હોય તો પણ એ ટકી શકતા ન હોય. કારણ કે અત્યારે ટ્રમ્પ દ્વારા ટેરિફનો મામલો અલગ અલગ પોઈન્ટ એ લાવી રહ્યા છે, ત્યારે આપણા રોકાણકારોની દ્રષ્ટિએ આપણે કયા શેરની પસંદગી કરવી જોઈએ એની પાછળનું એક ટેકનિકલ રીઝન એટલે કે એક લોજિકલ રીઝન તમારી પાસે હોવું જોઈએ કે કે એનું કારણ શું છે એ તાર્કિકતાથી અલગ તેને તારવવા જોઈએ. તો એ ત્રણે ત્રણ પોઈન્ટને ધ્યાનમાં લઈ આપણે આ વિડીયોની અંદર વાત કરવી છે. બીજું કે મિત્રો, આ જે ટેકનિક છે એ લાંબા ગાળાના રોકાણકારો માટે છે, નહીં કે શોર્ટ ટર્મ. તમે શોર્ટ ટર્મની અંદર જોશો તો આની અંદર લોસ પણ થઈ શકે, પણ જ્યારે આ લાંબા ગાળા માટે જો આ ટેકનિકનો ઉપયોગ કરશે તો એને સારો એવો ફાયદો થઈ શકશે. બીજું કે આ વિડીયોની અંદર જે પણ શેર ઉપર મારે વાત કરવી છે એ કોઈ શેરની ખરીદવા કે વેચવાની ભલામણ સમજવી નહીં. મિત્રો, ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરો છો તો આ વીડિયો આ ચેનલની ગુજરાતી ઇન્વેસ્ટરોની તો સ્વાગત છે આપનું અને અંત સુધી વીડિયો જોજો. જો તમને આ વિડીયોથી કંઈ માહિતી મળતી હોય, શીખવા મળતું હોય, ટેકનિકનો કંઈ ફાયદો મળી શકે એમ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, વિડીયોને લાઇક આપવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા. ત્રણે ત્રણ કામ ફ્રી ઓફ વાળું કામ છે. હવે સૌપ્રથમ આ ફર્સ્ટ પોઈન્ટ ઉપર હું મિત્રો આવું કે એ પોઈન્ટ તમારે ખાસો એવો ધ્યાનમાં રાખવો જોઈએ કે જ્યારે કોઈ બિગિનર હોય, શરૂઆતમાં માર્કેટની અંદર આવ્યો હોય ત્યારે એને ખરીદી કરવી હોય કે આગળ સારો પોર્ટફોલિયો ગ્રો કરવો હોય તો પહેલી વસ્તુ એ જુઓ મિત્રો, સેક્ટરના લીડરને પસંદ કરો. સેક્ટરનો લીડર એટલે કોણ, એનો મેઇન મોટી કંપની કઈ છે કે એક સેક્ટરનો ચલાવનાર મેઇન વ્યક્તિ કોણ, એટલે કે આ ક્ષેત્રમાં મોટું માર્કેટ એની પાસે કોણ કોની પાસે છે કે મોટો ધંધો કોની પાસે છે, એને આપણે સેક્ટર લીડર કહી શકીએ. હવે સેક્ટરની વાત કરીએ તો સેક્ટરના પોઈન્ટ ઉપર વાત કરું તો અલગ અલગ સેક્ટર આપણને આપણા માર્કેટમાં છે. ઓટો ક્ષેત્ર છે, બેન્કિંગ છે, ફાઇનાન્સ ક્ષેત્ર છે, પાવર ક્ષેત્ર છે, રિયાલિટી કન્સ્ટ્રક્શન ક્ષેત્રે કામ કરતી અલગ અલગ કંપનીઓ છે. એક નવું ક્ષેત્ર ઘણું એવું સારું એવું ચાલી રહ્યું છે, ઈએમએસ ક્ષેત્ર, એટલે કે ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગ કરતી જે કંપનીઓ છે, ઈએમએસ ક્ષેત્ર છે. આ સિવાય ઘણા સમયથી એફએમસીજીએ સારું રિટર્ન આપેલું, એફએમસીજી ક્ષેત્ર છે. આ સિવાય કન્ટિન્યુ રિટર્ન સારું એવું મલ્ટીબેગર બનેલું ક્ષેત્ર હોય તો ડિફેન્સ ક્ષેત્ર છે.
એટલે આ સેક્ટરની કયા કયા ક્ષેત્રો છે કે સેક્ટર છે એની એક વાત કરીએ આ મિત્રો. હવે બીજું કે સેક્ટરના લીડર સાથે, તો સેક્ટરના લીડર સાથે મારો કહેવાનો અર્થ એ છે કે લીડર એટલે એ કંપની એની એક ક્ષેત્રની લાર્જ કેપ કંપની હશે. લાર્જ કેપ એટલે કે બહુ મોટી કંપની હશે. એટલે કે આપણે એવી આશા ન રાખી શકીએ કે આ સેક્ટરનો લીડર છે તો આપણે મલ્ટીબેગર રિટર્ન આપશે, અહીંથી તમારો પૈસો સેફ રહેશે, સારું એવું રિટર્ન આપશે. જ્યારે આવું અનસર્ટિનિટીનો માહોલ હશે, ફરી એક વખત તમને તક મળશે પાછી કે આનો આ શેર ખરીદવાની, તો પાછો તમે ખરીદી પણ શકશો. અને લાંબા ગાળા માટેની જ્યારે વાત હોય તો આ જ્યારે અનસર્ટિનિટીનો માટે નોર્મલ થશે ત્યારે કન્ટિન્યુ આ શેર છે એ તમને સારું એવું રિટર્ન આપશે. આ શેર શા માટે સારું એવું રિટર્ન આપશે તો એ વસ્તુ ઉપર વાત કરું. એની પાછળનું કારણ એક બીજો પોઈન્ટ કે જે તમે શેરની લીડરને પસંદ કર્યો છે એ શેરનો ભાવ બાવન વીકના હાઈ ઉપર ટ્રેડ કરતો હોય. આ બીજો પોઈન્ટ એ ધ્યાનમાં રાખજો મિત્રો કે એ શેર છે એના બાવન વીકના હાઈ ઉપર, એટલે કે આ વર્ષના હાઈ ઉપર એ શેરનો ભાવ જોવા મળતો હોય. એના ભાવથી કન્ટિન્યુ ઉપર જ નહીં, એનો મિનિંગ એમ નહીં સમજી લેતા મિત્રો, એનાથી થોડો એવો પાંચ ટકા દસ ટકા આપણને ડાઉન મળે છે. તો માર્કેટ અનસર્ટેનિટી છે, તો અત્યારે ડાઉનની અંદર જોવા મળ્યું છે, તો આ શેરને આપણે પસંદગી માટે અલગ તારવી શકીએ. હવે જ્યારે બીજો પ્રશ્ન તમને મિત્રો એ થતો હશે કે આટલું માર્કેટ ડાઉન છે તો એવા સમયે કયો એવો શેર બાવન વીક પર હાઈ ઉપર જોવા મળે? આ પ્રશ્ન દરેકને થતો હોય તો એક એક્ઝામ્પલ રૂપે સમજો મિત્રો, અત્યારે બાવન વીક હાઈ ઉપર ઘણા શેર ટ્રેડ કરી રહ્યા છે. ફાઇનાન્સ ક્ષેત્રની કંપની વિશે વાત કરું તો બજાજ ગ્રુપની બજાજ ફાઇનાન્સ અને બજાજ ફિન્સર્વ મોસ્ટલી અત્યારે નજીક જ છે એના ભાવથી, ઓલ ટાઈમ ભાવથી હાઈથી આ શેર નજીક જ છે. એક ક્ષેત્ર ફાઇનાન્સ ક્ષેત્રની બીજી કંપની વાત કરું, ગોલ્ડ ટોપ હાઈ બનાવી રહ્યું છે, ગોલ્ડ અને સિલ્વર. ત્યારે એક ક્ષેત્રના ફાઇનાન્સ પૂરું પાડતી કંપની તો મુથુટ ફાઇનાન્સ, એ શેર પણ એ બાવન વીકના હાઈ ઉપર ટ્રેડ કરી રહ્યો છે. એવી જ રીતની બીજી કન્સ્ટ્રક્શન ક્ષેત્રની વાત કરું મિત્રો તો એક ક્ષેત્રની અંદર વાત કરું તો એલ એન્ડ ટી ગઈકાલે સારું માર્કેટ ડાઉન હતું શુક્રવારના દિવસે, પણ તેમ છતાં એ શેર સારો એવો ચારથી ચાર ટકા જેટલો જમ્પ દેખાડ્યો. આ સાથે ડિફેન્સ ક્ષેત્ર મલ્ટીબેગર બનેલું કે એ શેરની અંદર પણ બીઈએલ કે જે એના ઓલ ટાઈમના હાઈની નજીક અને બાવન વીકના હાઈની નજીક જ છે, આવા શેરની પસંદગી કરી શકાય. બીજું કે એવી જ રીતે ઓટો ક્ષેત્ર રહી ગયું મારો મારા કહેવાથી, તો ઓટો ક્ષેત્રની અંદર મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા, હીરો મોટો, આ સિવાય યુનો મિન્ડા, મારુતિ સુઝુકી, આ બધા શેર અત્યારે એના બાવન વીકના હાઈની નજીક ટ્રેડ કરી રહ્યા છે. સેક્ટર લીડર સાથે રહો અને એની સાથે બીજો મેં પોઈન્ટની વાત કરી તમને કે એ શેર એ બાવન વીકના હાઈ ઉપર ટ્રેડ કરી રહ્યો. આ બંને પોઈન્ટ નોંધી લ્યો મિત્રો કે એ જ્યારે કોઈ શેરની પસંદગી તમે કરો છો ત્યારે આ બંને પોઈન્ટને તમે તારવીને શેરને નો અલગ કરો, એની ઉપર વોચ ની અંદર લો કે આ શેર છે અત્યારે ટ્રેડ કરી રહ્યા છે અને જ્યારે મને તક મળશે, ઘટાડો જોવા મળશે ત્યારે આ શેરની હું પસંદગી કરીશ. ત્રીજી વસ્તુ ખૂબ જ અગત્યની મિત્રો, અંત સુધી વચ્ચેથી વીડિયો મૂકેલો છે તો તમને એની ખ્યાલ આવે કે ત્રણે ત્રણ પોઈન્ટને તમે જો સમજેલા હશો તો જ ખ્યાલ આવશે. અને અત્યાર અત્યાર સુધી આ વિડીયોની અંદર તમે બન્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, વિડીયોને લાઇક આપવા ના ભૂલતા, કોમેન્ટ કરવા ના ભૂલતા કે તમારું શું કહેવું છે. હવે ત્રીજા પોઈન્ટ ઉપર મિત્રો હું આવું છું કે પહેલો પોઈન્ટ સેક્ટર લીડર, બીજો પોઈન્ટ સેક્ટરનો લીડર, પ્લસ બીજો કે એના બાવન વીકના હાઈ ઉપર શેર ટ્રેડ કરતો હોય, અને ત્રીજો પોઈન્ટ એ કે આ શેરનું આવનારા સમયની અંદર જે ક્વાર્ટરલી રિઝલ્ટ આવવાનું છે એ રિઝલ્ટ એ સારું આવે, નહીં કે એટલું બધું વાહિયાત કે ખરાબ. એટલે બીજી વસ્તુ એ કે કહેવાનો અર્થ અહીંયા એ છે કે જો એનું ક્વાર્ટરલી રિઝલ્ટ નબળું હશે તો શેરની અંદર સારો એવો ઘટાડો પણ જોવા મળી શકે. જ્યારે તમે કોઈ શેરની પસંદગી બાવન વીકના હાઈ ઉપર કરો છો તો આ વસ્તુ ખૂબ જ અગત્યની છે, ખૂબ જ અગત્યની છે કે આ શેર બાવન વીક હાઈ ઉપર છે. અત્યારે જો માર્કેટમાં આ ક્વાર્ટરલી રિઝલ્ટ એનું નબળું આવશે તો આ શેરની અંદર ડાઉન થતા વાર નહીં લાગે. એટલા માટે ક્વાર્ટરલી રિઝલ્ટને તમારે ખાસ ચેક કરવા જોઈએ. અને જ્યારે આ રીતે શેર આપણે ટેકનિકથી કોઈ શેરને પસંદગી કરતા હોય ત્યારે આપણો સ્ટોપ લોસ પણ ખાસ એવો રાખવો જોઈએ. એટલે કે ત્રીજો પોઈન્ટ એ કીધો મિત્રો, ક્વાર્ટરલી જે નંબરના જે જે કંપનીના રિઝલ્ટ એ આ કંપનીના આવ્યા છે તો ખાસ આ એવા એને ચેક કરવા જોઈએ, એનું રિએક્શન કેવું એના શેર ઉપર છે. બીજી વસ્તુ કે એના મેનેજમેન્ટની કોમેન્ટ્રી ક્વાર્ટર એને પછી પછીના ક્વાર્ટર વિશે કેવી છે. આ ત્રણે ત્રણ પોઈન્ટને તમે ધ્યાનમાં રાખીને કોઈને શેરની પસંદગી કરશો, લાંબા ગાળાના રોકાણકારોને માટે સારો એવો પ્રોફિટ તમને દઈ જશે. અત્યારે માર્કેટ અનસર્ટનેટ ચાલી રહ્યું છે, ઉપર જઈ રહ્યું છે પણ ટકી નથી રહ્યું. એની પાછળનું મુખ્ય કારણ આપણને ટ્રમ્પ ખબર જ છે. પણ જ્યારે આવા અનસર્ટન માહોલમાં ચાલુ હોય, પોર્ટફોલિયોને સારો એવો ગ્રો કરવો હોય તો આ ટેકનિક ખૂબ જ અગત્યની છે અને ખૂબ ફાયદાકારક જ નીવડશે તમને. અંત સુધી વીડિયો જોયો છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે. ફરી વખત કહું છું કે ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, વિડીયોને લાઇક કે કોમેન્ટ આપવા ના ભૂલતા ભૂલતા. Thank you.